Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના વ્લોગમાં. તો વાગી ગયા છે, કેટલા વાગ્યા બ્રો?
વાગવામાં તો મને નથી ખબર ભાઈ, નવ વાગી ગયા છે.
થોડુંક જોવો ને ટાઈમ ને. ઓ my God, નવ વાગી ગયા છે. આઠ વાગે ઉઠી ગયા હતા આપણે. અને હતું કેટલા વાગ્યાનું આપણે મંડપ મુહૂર્ત? કેટલા વાગ્યાનું હતું?
મન સાત વાગ્યાનું,
સાત વાગ્યાનું મંડપ મુહૂર્ત હતું.
અને અમે એકચ્યુઅલી હજી નવ વાગે તો નાહી ધોઈને હાલ્યા આવીએ છીએ.
નાહી ધોઈને હેલા આવી છે, એટલે અમારે કશો જ લોડ લેવાનો જિંદગીમાં છે નહીં. કાલ તો સાડા બારે એડિટ કરતા કરતા ક્યારે હુઈ ગયો હતો ને ખબર હતો. હેન્ડ ફ્રી ને લેપટોપ ને બધું છે ને મારા બાપાએ મૂક્યું હરખું.
એટલે આ અરે એક પડખે હુતા હુતા હવારે એમનામ જ હતા.
જો ભાઈ, કાલે હે ને આવું.
અને ગામડે એટલી મજા આવે કે એકવાર હુવો ને એટલે કલાકમાં કલાકમાં એમ થઈ જાય.
હમ હા, એટલે હું જ રહ્યો. હા, આમ સર્ટિફિકેશન મળે કે નહીં, આમ ઊંઘ આવી ગઈ એમ મને.
હા હા,
કઈ વાંધો નહીં ભાઈ. જો રાતે મસ્ત મજાનું આવી રીતનું ડેકોરેશન હતું જોરદાર માત્રામાં, જોઈ લ્યો છે ને.
જે અમે કરેલું છે, જે અમે કરેલું છે કાળી મહેનતે.
છે આ ભાઈના. વાહ, બહુ બહુ સરસ, બહુ સરસ આપનું કામ છે.
તો
અને આ છે અમારા ગામનો સકડો, it's call સકડો.
એ ભાઈ બકાલું લઈને આવ્યા.
હા ભાઈ, બકાલો લઈને આવ્યા છે.
હાઈ કરી દ્યો ભાઈને.
કઈ વાંધો નહીં. જો ભાઈ, મસ્ત મજાનું ડેકોર છે જોરદાર માત્રામાં. અંદર હવે તો પીઠી ચાલુ થાય ને એવું હશે ને.
પીઠી હા હશે.
હમ મંડપ મુહૂર્ત તો સ્કીપ થઈ ગયું છે.
હજી તો પેલા હજી જમવા જવાનું છે પેલા.
હમ હવે ઢેક લઈને ઢગ જમવા જવાનું એવું ને.
હા, ટક જમવા જવાનું છે પછી.
હા, ભલે થોડું ઘણું આવડે એટલે જોઈ લઈએ આપણે. કઈ વાંધો નહીં ભાઈ, હવે જોઈએ અંદર શું ચાલુ છે. જો ભાઈ, મંડપ મુહૂર્ત ને એવું બધું પત્યું ને તો ખબર પડી કે આપણી ગાડીમાં ભાઈ પંચર છે. એટલે આ અમારા જીજાજીના ભાઈ છે અને એ બે મારી ક્યારની અણી કાઢે છે. અરે કાંઈ હેલ્પ તો કરાવો કાંઈક હવે.
હેલ્પ કરવા આવ્યા કે લગ્ન કરવા આવ્યા?
હાલ્યો આપ ખોલો, હાલો જેક ટાઈટ કરો, હાલો <laughs> વિડીયો પૂરતું જ છે એવું છે.
ખોલવા લાગે. આ ખાલી વિડીયો પૂરતું છે એટલે ખોલવા લાગે.
હાલો જેક ટાઈટ કરો બેઠા બેઠા બે. તમે કરો કાંઈક હવે.
તમારા માસાએ તો એમ કીધેલું કે આ
કીધું ને. હા આવ્યો. અરે મૂકી દો બધું, મૂકી દો.
અમારો અમારો કાનો છે ને એ આટલી ઊંચી ઊંચું કરીને બનાવી દેશે, એટલે અમે હેલ્પ કરવા માંગતા નથી.
હા હા
અમારા થાય અમારા મામા ને તમારા થાય માસા, બરાબર છે?
ભાઈ બરોબર છે, મારા ફુવા થાય.
હા હા, ફુવા થાય.
એ આવો અભિષેક આવી ગયા, લે લે ફટાફટ.
અભિષેક આવ્યું હોય તો શું થઈ ગયું? તારી ગાડી તું પંચર તું તાર કાઢ, હું કામ કાઢું ભાઈ મારી ગાડી.
અને આ આ કુમારને કંઈક ફોન બોન ચાલુ છે અમારે હવે. કઈ નહીં યજ્ઞેશ, લાવો લાવો હું કરું, ખોટું તમારે ક્યાં તકલીફ કરવી.
ના ના, વિડીયો તમારા થાય ફુવા થાય, ફુવા નથી, એ ભુવા છે, ભુવા. ફુવા નહીં કહેતા તમે.
જો ભાઈ પંચર પડી ગયું હતું ગાડીમાં, કારણ કે અત્યારે જવાનું છે ઢગમાં, હે ને જાવું ખાવા ખાવા
હા, ઢગમાં જવું પડશે ને જમવા. અત્યારે તારે ફુવાનું નહીં જમવાનું, અત્યારે ઓલા લોકોને જમી લે, વિકેશ કુમારનું ને એનું.
ઓલા લોકોનું જમવાનું છે, સામે વાળાનું કરી નાખવાનું છે ભાઈ. હવે કઈ નહીં ભાઈ, સ્પેર પેલું બની નાખે ને જવાનું છે ધારી, કારણ કે ત્યાં ઢગ જમવા માટે જવાનું.
સામે વાળાની
તો જો ભાઈ અમે લોકો આવ્યા છીએ ધારી અત્યારે ઢગ જમવા માટે. પપ્પાને ને મમ્મીને ને બધાને જ્યાં જમવાનું છે ને એ ઉતારી દીધા છે ને હું ને ધવલ અત્યારે છે ને પંચર કરાવવા માટે આવ્યા છીએ ગાડીનું. તો જો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે મસ્ત મજાની ઢગમાં જમવા માટે. જો ફુવા ને ભાવેશભાઈ ને અમારા ધવ કુમાર ને અભિભાઈ ને અભિષેકભાઈ. ઓછું દાબજો, પૂરા ઓછું દાબજો.
આપણે ચટણું જ ખાવાનું, જોઈ લે. સિંગ ભજીયા છે, કુરકુરિયા છે.
જોઈ લ્યો ભાઈ. ના ભાઈ એવું ન હોય, એક એક વાર તો બધી વસ્તુ લેવી જ પડે, એવું ફરજિયાત હોય, પરસાદી કહેવાય.
ના ભાઈ ના, જો ભાઈ બધા મસ્ત મજાનું જમવા માટે બેસી ગયા છે. હાલો બધા મસ્ત જમવા માટે ભાઈ. તો જો ભાઈ ખાઈ પીને મસ્ત મજાના થઈ ગયા છે ટાડા જેવા. શું કેવું, કેવું ખાધું?
અરે
બખા બોલાવી દીધા, જોરદાર ખાધું ને? કેવું ખાધું? કેવું?
ગયો તારી વાહ.
એક નંબર.
હે?
આ સંધિ બહુ મસ્ત.
મેં મેં શું કીધું તો ઈ એક પ્લેટ ચાર વખત ભરશે, પાંચ વખત લેવા ગયો.
કોણ?
એટલી વસ્તુ
કોણ? ના ભાઈ ના, હું એક જ વાર ઊભો જ નથી થયો, હું એક જ વાર બેઠો.
પાંચ વખત લીધી પણ બીજા પાસેથી મંગાવીને.
ના ભાઈ ના, એક જ વાટકી ખાધી અને ત્રણ ઓલું ખાધું.
ના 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 ના, ખોટી ખોટી.
ના ભાઈ ના, એક જ ખાધું મારો.
કેટલી ટેપલી ખાધી?
એટલી તો પાંચ એક થઈ ગઈ.
પાંચ નહીં,
પાંચ નહીં.
અચ્છા ઓકે,
હાથ ખાધી.
મીઠું મોઢું કોને કરાવવાનું હોય?
તો એને ચાંદલો
હું કયો છો?
તારું નામ નથી ભળતું, કાનો જ ભળે છે.
કાનો પડે ને તો કાનો થઈ ગયો. મારી નજર છે ને આમાં જાય છે. નીરવ, મારી નજર આમાં જાય, શું કરશું?
તું લઈ લે.
વિશાલ, વિશાલ, નજર આમાં જાય છે, શું કરશું?
આગળ ઉપર જ લેવાનું છે, કોઈ નજર ન પડે ને પેલા.
જો ભાઈ અત્યારે મસ્ત મજાનું મામેરાની સેરેમની ચાલુ થઈ ગઈ છે અને જો બધા પાછળ બેહી ગયા છે. ધીમે ધીમે બધા મામેરાને એવું બધું વધાવે છે. પપ્પા અહીં બેઠા છે, હું અહીં બેઠો છું, બાકી બધા ઘણા બધા બીજા બધા છે.
ચાલો રાખો, ચાલો રાખો, નેચરલ જ કામ ચાલુ. પાનેતરને કર દે ચાંદલો બેટા.
પાનેતરને કર દે ચાંદલો.
ઓમ ત્વાં ગંધર્વાકનસ્ત્વામિન્દ્રસ્ત્વાં બૃહસ્પતિ ત્વાં પ્રતિશમો રાજા વિદ્વાન ચોખા લઈ લે ને વધાવી લે બે હાથે. બસ થોડાક લેવાના, કટો જોઈ પછી.
વાંધો નહીં, લીસો લઈ આવીશું.
મુહૂર્તમ ક્ષમ કલ્યાણમ આયુષ્યમ આરોગ્યમ નિર્વિઘ્નમ શુભમ ભવતુ.
હે તમે હું કેમ બીવો છો?
હે
હજી એમ તાત્કાલિક નહીં થોડવું પડે, એક ઘરમાં પડ્યો છે કટો. હા, પાછળ બાઈ ઊભા રહી છે.
પાછા મૂળ ખાવ.
ચાલો રેડી.
માડી છે, માડીને બોલાવી લેવાય.
લાવો રૂમાલ.
હાલો હાલો.
ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ. એટલે ઊભી રહી જાઓ.
વિપુલ્યો કઈ ગયો?
હાલો જોજો.
અપુલ્યો ભવતુ.
પંદર મિનિટની ડીલ હતી તો.
કે તો કાને કીધું હોત તો મારી મમ્મીને બિહાર દે બેન.
ગાડી ડીશ રેવા દેજો ભાઈ.
જોતો ભાઈને કેટલો હરખ છે, ડીશ હોતન લઈ લીધી.
હાલો આ બાજુ જો, બે ના બે ના બાજુ.
તો મામેરામ ગયા થોડું હાલે.
તો જો ભાઈ, હું ને જીજાજી મસ્ત પીઠી ને મામેરા ને એવું બધું પતાવીને અત્યારે અમારા મનાલી બેન ને પાર્લરમાં મૂકવા માટે આવ્યા હતા હું ને જીજાજી. હવે એક લોચો એવો થઈ ગયો છે, હું પેલા હું બેન પાસે પરમિશન લઈ લઉં, લોચો કેવા જેવો છે કે નથી કેવા જેવો એ? હે બેન, લોચો કેવા જેવો છે કે નથી કેવા જેવો?
નથી કેવા જો.
એટલો બધો સિરિયસ નથી, નોર્મલ જ છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે બહાર નહીં પાડી શકીએ. કઈ નહીં, હવે એ જે વસ્તુ લોચો થયો છે ને, એ ભાઈ બંધ કરવાની, આવું કા વાગે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. જે વસ્તુનો લોચો થયો છે ને એ વસ્તુ અત્યારે સોર્ટ આઉટ કરવા પડે જાય. શું કેવું,
જઈએ જઈએ, જીવનમાં એ જ લખ્યું છે.
જીવનમાં એટલે છે. કાંઈ વાંધો નહીં, એટલા બધા પ્રસંગ ઓડો મોટો લઈને બેઠા હોય એટલે થોડી ઘણી અડચણ આવે. શું કેવું, મને સીટ બેલ્ટ બાંધી લેવા એટલે અડચણ, એટલે અડચણ થોડીક હા નજીક છે એ ફાયદો છે, નકર મમરા ભરાઈ જશે.
હમ સારું છે, આપણે અહીંયા છીએ. હા,
કઈ નહીં, હાલો ફટાફટ ભાગીએ. તો જો ભાઈ, બ્રાઇડ ને લઈને ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ. બ્રાઇડ તો એક જ છે. કેમ છે મનાલી?
બસ સારું હો.
વાહ, કેવા લાગે છે આઉટફિટ? મસ્ત ગઈમાં ને?
હમ, બહુ મસ્ત છે.
કાંડ હતો ને અમારી થોડો ઘણો એ આ વાળો કાંડ હતો, આના રિલેટેડ હતો, ચોલી રિલેટેડ. પછી અમે લોકો હું ને યજ્ઞેશ ને બધા ગયા, દીદી ને લોકો, અને પછી બધું થઈ ગયું. કુમાર, ગાડી ચાલી ઉપર નો જ આવી જોઈએ, રેડી?
નો જાય નો.
કારણ કે એકચ્યુઅલી બ્રાઇડ બેઠેલી છે. ઓકે ઓકે, ડન છે.
ઓકે, તમે કયો એ
ભલે ઘરેથી ફોન આવતા.
વાંધો નહીં. ઓલી કૃષ્ણ તૈયાર થઈ ગયો છે પાછો.
ઓ my God, ઓહો, એ તો ઓ ગવાના ઘરના, ગવાના ઘરના.
ગૌરવભાઈ વસાણીના ઘરના જ છે.
હાય,
હાલો સમોસા ખાવા.
વાહ ભાઈ વાહ, ઘૂઘરા છે, સમોસા નથી. તમે ક્યાં ઇજ્જત ની દિવસો યાર, ઘૂઘરા કયો?
થોડી ઘૂઘરા ખાવા ચાલો.
હા, ઘૂઘરા ખાવા હાલો ભાઈ બધા.
હા, હું ભૂખ એટલે લાગી સવારથી, તો
હા, એટલે કઈ
હમ ઓ
થોડુંક મગજ કામ કરતું બંધ થઈ ગયું છે બધાનું.
મળ્યું નથી એટલે ઘૂઘરા ખાઈ છે હવે ગાડીમાં.
કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ, ફટાફટ ભાગી.
એમાંય ચોલી ચોલી ચોલી.
અમારે તો હજી આમ જો લગર વગર ભર્યા, હું ને યજ્ઞેશ તો આ બધા થઈ ગયા, ડાયરેક્ટ ગરબામાં જાય. અને વાગી ગયા છે નવ. ફટાફટ જઈએ અને મસ્ત તૈયાર થઈને પછી ગરબા રમવાના છે. જો ભાઈ, માર્કેટમાં મસ્ત મજાનું જાણવા મળ્યું છે, તો તમને મેં એક ઝલક આપી દઉં છું. અમારા જે આ ભાભી છે ને ભાભી, એ લોકોને દલડા મેચિંગ અને મનડા મેચિંગ કરવાના હતા. એટલે ટૂંકમાં એમ છે, ભાઈને અને ભાભીને બંનેને મેચિંગ કરવાના હતા. અને કાંડ એવો થઈ ગયો, ભાભીના જે ચોલી ઓલરેડી બુક હતા ને એ કંઈક અલગ કલર આવ્યો તો એને ગમ્યા નહીં. એટલે પછી હાવ એટલે હાવ ડિફરન્ટલી આવ્યા. અને ભાઈનો ફોન આવ્યો કે મારા એવા સેમ લીધા છે ને બીજા લીધા એવા, તો હવે કે હું તો નીકળી ગઈ કે. તો ઓલો તો ભાઈ બગડો છે મજબૂત, અને અમારા ભાભી જો મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે.
રેવા દે ને.
શું કેવું યજ્ઞેશ, આવું થાય બે માણામાં?
કદાચ થાય, આપણે તો કઈ ખબર નહીં.
તમારે નથી થતું ને?
થાય થાય, બધા એમાં થાય.
થાય દીદી, તમારે થાય છે આવું?
થાય થાય, ક્યારેક થઈ જાય.
થાય થાય એમ સાંભળજે જો, આવું બધું થાય છે એટલે તા તું ઓહો હો હો, શું વાત છે, એવું હોય?
પ્રેમ વધે. ઝઘડો કરીએ ને તો પ્રેમ વધે, ઝઘડો કરીએ.
નો બોલમાં સિક્સ મારી.
આય હાય હાય. તો કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે કરી નાખશું બીજું શું, લગન બગન હે ને કરાય ને લગન, સો ટકાની વાત છે.
કરાય કરાય, ખાઈ નહીં પછતાવો, ન ખાઈ નહીં પછતાવો, એના કરતા ખાઈ નહીં.
એટલે ભાઈ લગન કરવાના ફિક્સ છે. તમારે કોઈ ઈચ્છા હોય તો નીચે કોમેન્ટ કરી દેજો લગન બગન. બાયોડેટા તો તમે જોઈ જ લીધો હશે, શું કહેવાય ને, છે ને કેડી ભાઈ લાઠિયા.
કેડીભાઈ લાઠિયા,
કાંઈ વાંધો નહીં, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો, મેસેજ કરી દેજો.
કર્તવ્યભાઈ દીપકભાઈ લાઠિયા.
લાઠિયા, હા. ઉંમર છે એકવીસ વર્ષ, બાવીસમું હમણાં આઠ તારીખે સ્ટાર્ટ થયું. નાનો એવો કુવાળિયો છોકરો છું. જે જે કોઈને પણ હું કે ફૂલ નહીં તો ફૂલની પાકડી.
મેન મેન પોઈન્ટ તમે ભૂલી ગયા, ઓલા કપડા મેચિંગ કરવાના.
શું? હા, કપડા મેચિંગ, મરડા મેચિંગ, તલડા મેચિંગ. કાંઈ વાંધો નહીં, આપણા ભાઈના થોડા રિએક્શન લઈએ, શું છે શું નહીં, પણ તમને થોડી થોડી અપડેટ આપીએ. પણ ખાસ કરીને કુંવારો એક નાનો છોકરો છે માં હું તો પ્લીઝ મારું જોજો, ફૂલ નહીં તો ફૂલની પાકડીનો વરસાદ કરજો.
મારા થઈ ગયા છે.
નહીં નહીં તો આમના તો થઈ ગયા છે, એટલે કાંઈ વાંધો નહીં ભાઈ, જઈએ છીએ હવે, પહોંચી ગયા છીએ અને ગરબા ચાલુ થઈ ગયા છે. ગરબા ચાલુ થયા કે નથી હજી?
બસ હવે તૈયારી છે, ફોન તો આવે છે.
તૈયારી છે, ફોન તો આવી ગયા છે બે ત્રણ. કાંઈ વાંધો નહીં, બ્રાઇડને અમે પહોંચાડીએ અને પછી અમે કપડાં બપડા ચેન્જ કરીએ.
સીધી ન્યા એ ન્યા
જો જો આ ભાઈ છે ને, એને કઈ કપડાં મેચિંગ કરવાના હતા બે માણાને, અને ભાભી કંઈક આવા પહેરીને આવ્યા છે.
સીધી ન્યા જ લઈ જાઓ.
ગૌરવ, એ ગૌરવ, એ ગૌરવ, કપડાં મેચિંગ કે દલડા મેચિંગ? આજો આવો જબો પહેરીને આટા મારે છે.
મને પુગાડો, મારે ઓલો રોહન લઈ લીધો આમાંથી.
જોઈ લ્યો, બે ભાઈ કન્ફ્યુઝનમાં છે અત્યારે.
હજી જાવું જ બદલાવા.
કાંઈ વાંધો નહીં ભાઈ, થઈ જાય, ટેન્શન લેવા તું.
હાલો.
તો જો ભાઈ મસ્ત મજાના ગરબા ચાલુ થઈ ગયા છે અહીંયા, અને આપણે થઈ ગયા છે મસ્ત મજાના જો જભ્ભો મસ્ત પહેરીને રેડી. હવે થોડા ઘણા ફોટો બોટો પડાવશું અને પછી મસ્ત ગરબા ગાવાના છે દિલ ખોલીને. ભાઈ ગરબાનો આપણને ફૂલ ને ફૂલ શોખ છે.
ઓ જો ભાઈ, ગરબાના રાઉન્ડ થોડા ઘણા પતી ગયા છે. લીમડીને એવું બધું ઝુલાવ્યું ને એવું બધું ઝુલાવ્યું છે. અને અત્યારે જો મસ્ત મજાનો નાસ્તો ચાલુ છે ત્યાં. અને જો ભાઈ બધા બેસી ગયા છે. જુનાગઢથી ફુવા આવ્યા છે, ધવલ બેઠા, પપ્પા બેઠા છે. પછી જો ભાઈ અમારા ફઈ ને બધા આવ્યા છે. અને અમારા પૂર્વાબેન પણ આવી ગયા છે. હાય પૂર્વા, કેમ છે?
હાય, મજામાં.
એ ભૂખડ જોયો તો ભૂખડ કેવો ખાય છે?
બાજુમાં બાજુમાં.
હવારનું હવારનું કઈ ખાધું નથી કા? ના ના, બહુ ખાઈ લે ખાઈ લે. હજી ચાર પાંચ વાટકા લઈ આવજો. તમારે નથી ખાવું તો વાંધો નહીં. હમ આ છોકરી હોય ને એવું લાગે ને, અઢાર પંદર વર્ષના હોય ને, અઢાર અઢાર વીસ વર્ષના હોય એવું લાગે ને. કેવો ખુશ થઈ ગયા. જો ભાઈ અમારા હજી એક છે.
હજી હજી એક છે. ગુસ્સો ગુસ્સો કરો ત્યારે પૂર્વા શું કે મને કે તો ખરી,
શું કે છે? કેતા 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 ખરા
ઈ પબ્લિક રિવીલ ન કરાય. કે તો ખરી.
એક વાર તો કે નોનવેજ ટાઈપનું છે.
ઈ એના મમ્મીનો, નહીં નહીં, એના મમ્મીનો ત્રીસ વર્ષનું બાબુલિયું છે ને હજી એમ.
જો ભાઈ અમારા ભાભી બેહી ગયા છે, એમના બેન છે, દીદી છે, ફઈ છે, બધા જો નાસ્તો બાસ્તો કરે છે. તું ખાજે હો, નાસ્તો ખાજે હો. થઈ રહ્યું, લઈ આવો બીજી વાર, બીજું શું થઈ. જો ભાઈ બધા નાસ્તાની ધબધબાટી બોલાવે છે અને અહીંયા મસ્ત મજાનો નાસ્તો ચાલુ છે. ભાઈ આ છે ને મારા મામા છે. મામા જય ગોપાલ, કેમ છે? સારું ને? તો વાંધો નહીં. અરે વાહ વાહ વાહ, મજા જ આવે રાખે ને. અને મારા બાપુજી થાય છે કા? જો બા ને બધા બેઠા છે, મસ્ત મજાનો નાસ્તો નથી કરવો? હા, મમ્મીના ફુવા છે. જય ગોપાલ, કેમ છે? નાસ્તો નથી કરવો?
અને આ મારા પપ્પાના બા છે એમ કે.
હા, પપ્પાના ઈ તો ઓળખે ને, દરરોજ આવતા હોય ઈ તો. હા, એ તો બધાને ઓળખે છે. નાસ્તો નથી કરવો? કરશો એમ ને? કાંઈ વાંધો નહીં. જો ભાઈ તે બેઠા છે મસ્ત મજાના. જો ભાઈ અમારા ફુવાને તાણ કરે છે. ફુવા ખાવ ખાવ, ઓહો હો હો, ખાવ ખાવ ખાવ, ખવડાવ ખવડાવ.
નહીં નહીં.
કેમ નથી ખાતા તમે? એકચ્યુઅલી ડાયટ ઉપર છો તમે?
એકચ્યુઅલી ડાયટ ઉપર પેટ ઓછું કરવાનું છે.
આ ફુવાને ખવડાવો.
એ લેવા ગઈ. તો લેવા ગયા આપણે.
એને ખાઈ લીધી, ચાખી લીધી.
અચ્છા અચ્છા, તો વાંધો નહીં. સારું ને ફુવા? તો વાંધો નહીં.
જોરદાર.
વાળ બાળ એમ કરી રહ્યા હો, પણ પાછળ આમ બતાવો તો. હાય હાય, મજબૂત લુક, હજી જુવાન લાગો પણ.
એમના છીએ જ હજી, તમે તો ઘૂમવા જાઓ.
હા જો ભાઈ, આવા જો બે માણાનો પ્રેમ જો ભાઈ. ભાઈ તમારા હસબન્ડમાં જે એકચ્યુઅલી લઈ આવ્યા તમે, હે વાહ, ગિરનારી બાપુ છે. કાંઈ નાસ્તો કરી લ્યો. મોટા મોટા કપલ, વાહ ભાઈ વાહ વાહ, બાકાજી કી બોલી ગઈ, બાકાજી કી. જો ભાઈ ગરબા બરબા બધું મસ્ત મજાનું પતી ગયું છે ને અત્યારે જો અમે સીટિંગ ખવાર માટેનું ગોઠવીએ છીએ. જો ભાઈ એના એ કપડે હજી કપડે બેડેલા નથી ગયા. જો મારા પંકજભાઈ વાળે છે મસ્ત મજાનું, મારા હાર્દિકભાઈ મસ્ત ગાટલા ગોઠવે છે. ફુવાની જો ન્યાય એની રીતે પપ્પાની બે કાંઈક ઓલું પગલું શું કે ચડવાની સીડી ને આવવાની બધું ગોઠવે છે. મારા ગૌરવભાઈ તો જો ગંજીમાં જ લાગી ગયા છે. કઈ નહીં ભાઈ, સવાર માટેનું બધું વ્યવસ્થા કરીએ છીએ મસ્ત મજાની. ગાટલાને એવું બધું ગોઠવીએ છીએ. આ બાજુ ચેર ગોઠવી છે અને આ બાજુ જો બધા સોફા ગોઠવ્યા છે. વાગી ગયા છે સવા બે અને ફાઇનલી ભાઈ થોડું ઘણું કામ હતું, ખુરશી આ તે બધું ગોઠવી દીધું છે અને આપણે નાઇટ ડ્રેસ પણ પહેરી લીધો છે. હવે ઉતારે જઈને મસ્ત સૂઈ જઈએ અને કાલે છે લગ્ન, એટલે કાલે બી સા પાંચ સાડા પાંચે ઉઠવું પડશે અને હજી એડિટ પણ બાકી છે. એટલે હજી તો કેટલા વાગી જાય ખબર? ચાર એક તો આરામથી વાગી જવાના છે, એટલે કાંઈ વાંધો નહીં, સુઈ જઈએ. કલાક કલાક અડધી કલાક જે આરામ થાય તો કાંઈ વાંધો નહીં, વિડીયો એડ કરી દઈએ. આજે ગરબા હતા, પીઠી હતી, મામેરા હતા. પીઠીમાં તો કવર નહોતો કરી શકો એટલું બધું, વિડીયોમાં તમને બતાવી નહોતો શક્યો, એના માટે સોરી, કારણ કે હું થોડો કામમાં ને કામમાં બધું આમ રખડતા હોય એટલે પીઠીમાં ને એમાં જોઈન્ટ નહોતા થઈ શક્યા. તો કાંઈ વાંધો નહીં, વિડીયો એન્ડ કરી દઈએ. વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.